હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my vlog. તો અત્યારે વાગ્યા છે 6:45 વાગી ગયા છે અને આ બાજુ કઈક આના દાંતમાં ચેક કરે.
ભગવાન ભારે આમ કઈ રજે. ડોક્ટર આવી ગયા. આ કર, બતાય તો કર, મારે મોડું થાય છે.
શું થયું હોય? શું થયું? દુખે દાંત? શું થયું હોય?
ઓ અંદર હું હલવાનું આમ કરીને આમ
હલવાનું હે.
એને ન્યા લાઈક ખબર પડે તેને બતાવે.
પણ આંગળો તો નીચે લે. આયો આયો
આંગળા મારી મારીને દુખાડી દીધું.
તો હું ડોક્ટર ને આમ ફેલમાં મારે ફાઇનમાં મારી છે, કઈ ખલવાઈ ગયું જીવડું કરજે.
તે શું થયું? શું હલવાઈ ગયું? ખાધું હોય છે કઈ ખારું ખારું? અમે એક્ઝામ હે ને તો ઘરે રહી છે, હમણાં અઠવાડિયું રજા હે, તો કઈક
કેક ખાધી ને.
તું તો આંગળી આગી રાખ તો દેખાય મને.
ખાધે રાખતી હશે ઘરે બેઠી બેઠી.
ઓલો આમ કરીને આમ ખેંચશે અને મને હું જીરી ખેંચું ને તો રાયડું નાખ કઈ રામ.
એમને ન્યા એને બતાવે, એને ન્યા લાઈક ખબર પડશે ન્યા.
તો હું ડોક્ટર છું, હું રોજ તારા પપ્પા ભેગી જાઉં એટલે ખબર
હા, ક્યાંના ડોક્ટરો?
ઘરના ડોક્ટર.
ઘરની ડોક્ટર.
બેઠી બેઠી ખાધું હોય છે, ભાઈ કઈ ખલવાઈ જ જાય ને.
એકલી એકલી કેક ખાઈ ગઈ હતી હમણાં, એટલે તો દુખાવો થાય.
હા, એટલે જ ને, એ મેં જોયું, માં મોઢું ધોવા ગયો ને ગેંડીમાં,
જોયું ને?
હું 5 રૂપિયાની કેકમાં આખા ઘરને ખવડાવું.
ત્યાં ન્યા ઓલું પડ્યું હતું. તો આપણે બધે હાટું લઈ આવાય, આમ ખબર પડી ગઈ. એકલી હાટું પોતે લઈને ખાઈ ગઈ.
આપણે પરમ દી ગયા તા, લઈ આવ્યા તા કઈ?
શું, ક્યાં ગયો તો?
હા, બિચારો ચાઇનીઝ વાળો ઢોસો ખાઈ આવ્યો.
ઢોસો ખાવા ગયો તો લઈ આવ્યો કઈ? એટલે હું જાઉં તો તરત ઓર્ડર આપી જ દે, આ લેતી આવજે ને ચીઝ વાળો સાદો તો હાલે નહીં પાછો.
તે એ તો ખાવા ગયો તો. હા, તો એટલે તે કીધું તું, મને કીધું હોત તો લઈ આવત. મને એમ કે તાર નહીં ખાવું, પછી ખોટે ખોટું લઈ આવું ને પછી હાઈ જે આવ્યો ત્યારે થોઈ ગયા હતા એમને બધા ખોટે ખોટો પડ્યો રહી ને.
એમને તે અત્યારે કેક કીધું તું લઈ આવજે મારા.
હે હા, તે કહું તો હું લઈ આવી જા.
તે તો મેં
ખોટો એના બધા હાટું લઈ આવો ને આ પડ્યો રહે, પછી નાખી દેવો પડે, એને બદલે નો લઈ આવો સારો, કારણ કે તે દી રહી આવ્યો સંક્રાંતિ ત્યારે થોઈ ગયા હતા બધા.
કીધું હોત તો ઉઠત.
તું પછી ઉઠાડું તને રાયડું નાખવા માંડ ડાયરેક્ટ.
ખાવાનું હોય તો અડધી રાતે અમે ઉઠી.
હા, હાલો, તો અત્યારે કંઈક કરી દો, ભૂખ લાગી છે. એને તો કેક ખાધી, હવે મારે કંઈક ખાવું જોઈએ.
કઈ નથી, કઈ કિલો ખાધી.
એ હું ખાલી મીઠું નાખીને કરે છે.
તો તને દેવી જ દેવાય.
ના, મીઠું નાખે, શું કરે?
તાર હું ખા તે મને હું દીધો ઓર્ડર?
ભેળ. તો મમરા તો નાખો, મમરા નાખ્યા પેલા જો.
હા, તો એ થઈ જાય, પછી બધું થઈ જાય.
હા, જો મીઠું, જીરું, ચટણી એવું બધું નાખી દીધું.
મમરા પછી છેલ્લે નાખીને સીધું ચોરીને મારે તને દેવા.
મમરા હજી નાખ્યા નથી, અલગ રીતે ભેળ કરવાની.
ટમેટું નાખું
આવો થોડું ઘણું નાખજો જરીક, બીજું હું તમને એમ ન થાય ન નાખવા દીધું.
એવી કેમ આમ જરૂર છે વધારાની વસ્તુ? મરચું
હા, જો તો આ વાંચે છે, વોટ્સએપ ખોલી સ્ટેટસ જોવે. એ વાંચવા હાટું રજા રાખીએ હેમજી. લાવ ફોન લાવ.
બીજું કઈ? અને હાલ તો ફોન.
ઈ વરી હું આવી જાય હતું પેલું
કે તો કેવું પેપર લે, તને નથી ખબર?
કેવું ગયું? હે, ઠીક ઠીક આવડી ગયું? બોલ તો ઇંગ્લિશમાં જરીક બે ત્રણ શબ્દ.
બોલવાનું.
ઠીક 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 મને સંભળાવતી હોય, મારું જરીક આમ કોણ ઠીક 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 જ જાય ને આખો દી ફોનમાં મંડે પડ્યો હોય. હવે બોલ, હું કહીશ હવે? હું કામ ઠીક ઠીક ગયું? હે, આવી દે ઠીક ઠીક જાય, કારણ કે દાંતમાં હલવાઈ ગયું હોય કંઈક, હજી કાઢે રાખે જો. હાલો, થઈ ગયો. હવે લીંબુ નીચે નાખશે જી.
દઈ દો ને કોરા મમરા મને.
હજી એક આમ ના કરતો આય, ફેરો મારતો હોય તે થઈ
હજી કરશે ને મમરા હે તો ખરી, પેલા જોઈ તો છે, બાકી પછી મમરા નહીં હોય છેલ્લે તો આનું શું કરશે?
હોય તો કાલે ઓલીએ ખાધી, કાલે એને ખાધી.
હે જોજીન કાલે જો એને ખાધી તો મારા હાટું રાખી હતી, તારે કઈ રીતે મને કેસ થઈ? પોતા બે મા દીકરીનો વાક હશે ને કાંઈ એટલે કાંઈ બોલશે ને, ખામ ઊભી રે ઊભી રે ચાપ.
બપોરે આપણે છોલે ભટુરે ખાઈ લીધો હો. આપણે બપોરે છોલે ભટુરે ખાઈ લીધા.
આ પોતાનો વાક હશે ને કાંઈ એટલે કાંઈ બોલશે ને, મારો વાક ડાયરેક્ટ આમ શું હે બોલ હવે.
આપણે બપોરે છોલે ભટુરે ખાઈ લીધા.
તો હું એટલે તને ક્યાં ભાવે હે?
હું તો લઈ આવ્યો તો આવે જ છે.
હાલે શાક બધું નાખ દઉં ને.
હોય હા તે નાખ દ્યો, લઈ આવું જ છું આપણે બેમાંથી એકેય ન.
કોક દીક લઈ આવો તો ખાય. કોઈ નથી લઈ આવતું.
તેથી ચીઝ વાળી આલુપુરી લઈ આવો, ચીઝ વાળું બર્ગર લઈ આવો, ચીઝ પીઝા લઈ આવો, બેમાંથી એકેય ખાઈ નહીં પછી મારે હું ખોટે ખોટું લઈ આવું.
એવું ભાવતું ના. તને ખબર જ છે ચીઝ વાળું ભાવતું જ નથી એમ.
હા પણ તો ઈ જ લઈ આવે ને એટલે પછી ન ખાવું હોય એવું નથી નાખવું, તમને નાખવાનું કીધું નાખો ને.
સેવ ટમેટાનું શાક નાખ દઉં, એવું કર નાખ દઉં.
સેવ ટમેટા શાકનું કઈ ભેળમાં ક્યાં સેવ ટમેટાનું શાક હશે? આ તો બટેકાનું શાક પડ્યું એટલે બટેકા હાલે હવે.
હા
હાલે હે મમરા કે નથી?
હોય જ ને.
જો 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 પાંચ પાંચ મિનિટ આમ આટા ટેડા મારી રાખશે પછી કે વાંચે.
તોય 5 મિનિટ ના હજી ઊભી થઈ હમણાં.
હા હા
હાલે તાર ખાવી હોય ને એટલી જ કહેજો હો.
હા તો નાખી દ્યો તોય.
હાલ બોલ,
એ બધાય નાખ.
તો એ તો ઓલી ખાહે જ ને, ખાવી છે ને તારે?
કોઈ નહીં ખાય,
હમણાં કરી નાખશો એટલે બધાય બેસી જાય ખાવા.
માર
તારું કર ને તું નાખું દઉં એટલી ખૂટવાડવાની એ બધી
હા પણ નાખો, હા નાખી દો હજી થોડી ઘણી. હા પણ નહીં ખૂટે તમે ખાઈ જાજો, એમાં શું થઈ ગયું?
અમાર નથી ખાવું.
હા તો હે જ, બાકી તો ઊભી જ છે જો ને, એટલે જ આવી ગઈ. કરો હાલો ખાયો કા.
ખાય કા કોરા મમરા દઈ દો ખાવા માંડે.
છાનમુણી પાણી પીને ને વાંચવા બેસી જા, સમજી? વાંચવા હાટું રજા રાખી, આ બધું કરવા હાટું નથી રાખી. વચ્ચે વચ્ચે બોલસ થઈ. જો એ નો ચોરાય હરખું હવે, પેલા નાખી દીધું બધું. હાલો તો હવે ભેળ થઈ જાય એટલે ભેળ ખાઈ લઈ. અને હાંજે કહેતા હતા કઈ ખારું કરવાનું હોય, જોઈ હવે શું કરવાના છે.
હું તો ખાઉં જ છે.
ભલે કહું હું તમે કીધું તો એટલે એનાઉન્સમેન્ટ કર્યું મેં, એનાઉન્સમેન્ટ.
આપણે કીધું બોલાય છે એટલે પૂરું પછી ગઈ કાઢી.
એટલે તમે હમણાં કહેતા બે મા દીકરી.
હમણાં તો એવું કીધું એ તો થાતું તાહે નક્કી ન કહેવાય, પણ ભેળ તો કરી દે.
હા પછી તો એટલે જ કહું ને, નક્કી નો કે વળી હાંજે પછી અત્યારે એમ કીધું હોય કે આ આવું બનાવવાનું, હાંજે પછી ન બનાવે તો ભેળમાંથી રહો ને એમાંથી રહેવાય, એના કરતા અત્યારે ખાઈ લેવાય.
તો પછી સેવ ટમેટા શાક તો છે જ આપણી પાસે.
એવું કાંઈ નથી કરવું.
હવે એ તો અમારે કરવાનું, તારે ખાવાનું.
ઓલી હું આટા મારે હોય, આટા કા મારે સાહેબ બેસી જાય તો છાનમણી વાંચવા માંડ. હાલ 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 આમ વાંચવા રજા શું કે એક્ઝામ હોય ને એક્ઝામ હાંજે હે ને 1 વાગ્યા લગી ઊભું ન થવાનું, ખાવા પીવાની ખબર ન હોવી જોઈએ. અને સવારમાં ઉઠી જાવ વહેલું 5 વાગ્યામાં, સમજી?
કલાક એક કલાક હેઠા
હું સવારમાં 5 વાગ્યામાં ઉઠાય વાંચવું હોય તો.
અને હે ને ચાલો આલારામ હવે સવારમાં બંધ રાખજો.
તોય હું ને તોય ટાઈમ ચાલુ જ હોય
શું
આજુબાજુ વાળા મને બારી ખોલીને કહે છે ભાઈ
અલાર્મ.
કોણ બારી ખોલીને કે?
આપીને આલારામ બંધ કર, છોકરા ઉઠી જાય છે.
કોણ બારી ખોલીને?
આ બાજુ વાળા આજે મને બારી ખોલીને મને કહે બેન અહીંયા આવો.
મને ઉઠાડી દેવાય
મેં શું કે આલારામ બંધ કર, છોકરા ઉઠી જાય. મેં કીધું લાવ બંધ કરી દો, પછી મેં બંધ કર્યું
સાહેબ, મને ઉઠાડવા હાટું અલાર્મ રાખ્યો હોય ને, આ કાંઈ બંધ કરવા હાટું ન તો મને ઉઠાડી દેવાય ને, પોતે અલાર્મ બંધ કરીને વહી જાય.
તોય ઉઠતો નથી.
આમાં એવું જ કરે, અલાર્મ વાગતો ને તો એમ ન થાય ઉઠાડી દે પછી હું બંધ કરી દઉં, તો આ પોતે બંધ કરીને વહી જાય, હું સૂતો રહું એમ. હું
આલારામ શું કામે તું મૂકસ?
ઉઠાડવા હાટું તમને, એટલે તમે મને ઉઠાડો.
તો મને નહીં, તું ઉઠાડવા
તો ખબર પડી હોય તો મને ઉઠાડી દેવાનો, સમજાવે તમારે.
હાલે તાર ભેળ ખાવા માંડ.
હાલો તો ભેળ થઈ ગઈ અત્યારે, હવે ભેળ ખાઈ લે ખાયો કા. તારે ખાવાની છે? ખાવાની છે તો પાછી દાંતમાં હલવાઈ જાય, આ બાજુને દાંતમાં હલવાડી દે એટલે પછી બે કોર કાઢી રાખી દે.
હાલે નાખ દો બધું.
હાલો ભાઈ આપણે તો ભેળ ખાઈ લે અત્યારે. તે લઈ લ્યો, તમારે નથી ખાવી?
ના, નથી ખાવી.
નથી ખાવી, મારે નથી ખાવી, પણ મોઢામાં નાખી દીધું.
હાલે.
લઈ લ્યો ખાવી હોય તો.
ના, આમ ખાવી.
હાલો ભાઈ એને ન ખાવી કાંઈ નહીં, હું ખાઈ લઉં.
હા, ખાવ.
અત્યારે જો ભેળ તો હવે કયું નહીં ખાઈ લીધી. હવે અત્યારે રાતે જમવામાં બનાવવાના કઈના કોબીજ કોબીજ કરતા હતા, એટલે હવે મંચુરિયમ બનાવવાના છે. તો જો અહીંયા એની તૈયારી કરે છે બધું, અહીંયા કંઈક સામાન ને બધું લઈ આવ્યા. હું મેંદો, મેંદાનું કરો ભાઈ એમાં જોઈ.
હવે શું નાખવું?
મેંદો નાખવાનો હોય, કોર્નફ્લોર નાખવાનો હોય કે કોર્નફ્લોર ક્યાં?
હે હું કોર્નફ્લો, હું કોર્નફ્લો
મકાઈનો લોટ.
ઓય રે મકાઈનો લોટ, કોર્નફ્લાવર, કોર્નફ્લોર કહેવાય, કોર્નફ્લોર.
હવે શું નાખવાનું છે?
ઓકે જો અહીંયા મેંદો છે, મકાઈનો લોટ છે, અને અત્યારે અહીંયા કોબીજ બધા સુધારી નાખ્યા છે.
હવે મેંદો એ આ કેમ આમાં શું નાખવાનું?
આમાં શું નાખ્યું બીજું? હાલો રેસીપી આપી દઈ, આ જે રેસીપી આપી દઈ મંચુરિયમની.
મીઠું નાખો, નીચે કાંઈ વાંધો નહીં.
હે આમાં શું શું નાખ્યું બીજું?
કોબીજ ખમણી નાખ્યું અને એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી ઝીણી અને તીખાને ભૂકી નાખી.
હા ઓકે, જો આ કોબીજ ખમણી માથે આદુ મરચાંનું પેસ્ટ કરીને અને તીખાને ભૂકી નાખીએ. અને અહીંયા મેંદો છે અને કોર્નફ્લોર હવે સુધારાઈ જાય.
પછી મેં આ કોર્ન મેંદો, કોર્નફ્લોર, સોયા સોસ છે, આ રેડ ચીલી સોસ છે, આ બ્લેક બ્લેક સોસ છે.
એક સોયા સોસ અને રેડ ચીલી સોસ. હવે પેલા ખમણી નાખે, ખમણીને પછી જોઈએ હવે શું કરવાનું છે. હાલો તો ત્યાં જ આમાં ચટણી હવે નાખી તો ખરી, આમાં કંઈ દેખાતું જ નથી ચટણી.
ચટણી નાય કેટલી નો થાય, કલર
કોબીજ ખમણી નાખ્યું, પછી તીખાની ભૂકી પેસ્ટ, આદુ એવું કંઈક નાખી દીધું, પેસ્ટ કરી નાખ્યો અને ચટણી.
હું તેલ નાખ નાખ થોડું, બસ.
હવે હળદર
ના, હળદર ન હોય.
હળદર ન લાગે એમાં.
નાખી દેવાય બધા મસાલા વારા ફરતી વારા. અને એમાં હવે નાખી દેવાનો મેંદો.
કાતર લે.
કાતર હું હવે હાથ કાપી નાખવાનું હોય,
એટલે કાંઈક
લાવો.
મારા હાથમાં ફોન હે.
પેલો કોર્નફ્લોર પેલા
લો.
હાલો જો અત્યારે હવે મકાઈનો લોટ નાખે છે.
થોડોક નાખો.
જો ત્યાં મેંદો નાખી દીધો અને પછી મકાઈનો લોટ, અને પછી કરી નાખવાનું બધું ભેગું.
બસ બસ, લઈ લે. આ ન તૂટે કાતર.
હાલો જો આમાં નાખી દીધો હવે કોર્નફ્લોર, મકાઈનો લોટ. હાલો હવે શું નાખવાનું?
બસ, લોટ બાંધવાનો.
કે લોટ બાંધી નાખો. હાલો સી ખામ વાંચવાનું નથી તારે? હા
તો પણ તારે કરાવવું જોઈએ.
એ માંડ વાંચવા તું જા.
તારે પરીક્ષા, મારે નથી.
એમ નહીં, તારે કરાવવું જોઈએ તો ચાલશે ને.
હા તે કરાવું જ છું. જો
હા, એ તો જોઈએ.
વિડીયો ઉતારી રાખો, ન કરો.
ચટણી નહીં થોડી
ફોન બેસી જશે.
મિક્સ કરતી વખતે હવે રેડ ચીલી સોસ અને સોયા સોસ બે નાખી દેવાનું, પડતો જ નથી.
પડ્યો ખરી.
ઓકે અને સોયા સોસ
બસ બસ બસ,
પાણી જેવું જ છે.
હાલો, આ બાજુ જો બધું મિક્સ કરીને તૈયાર થઈ ગયું અત્યારે, અને ઓલી બાજુ મૂકી દીધું હોય તેલ ગરમ થવામાં. હવે બસ ગીંગોળી વાળીને નાખ દેવાનું તેલમાં, થઈ ગયા મંચુરિયમ તૈયાર.
ગોરિંડા વાળી, ગીંગોળી વાળી નહીં, સુધાર.
હા, એ ગોરિંડા ગીંગોળી હરખું જ થયું અને નાખ દેવાનું ભાઈ આમાં, થઈ ગયા મંચુરિયમ તૈયાર. હું વાર લાગી? હા, 5 મિનિટનું કામ છે. જો ગીંગોળીઓ ગોરિંડા ગોરિંડા વારવા માંડ્યા.
એમ વરાય પછી વાર્તા જાય
હે, હું કેસ?
વારે નોકતા જાય સીધું.
એમને ગોરિંડા વાળી ડાયરેક્ટ આમાં જ નાખવી જોઈએ.
કોઈ તમને ના ખબર પડતી હશે, આપણે બોલીએ એટલે બોલે.
હા, તો એમ જ કરાય.
મેં દો.
હજી મેંદો નાખીને પાછું વધારે નાખ્યા થોડાક, અને કારણ કે વધારે જો એટલે.
ઢીલું છે થોડું થોડું.
હવે આ બાજુ અહીંયા ગોરિંડી થઈને ડાયરેક્ટ આમાં તેલમાં તરા માંડ્યા છે, એટલે ડાયરેક્ટ મંચુરિયમ તૈયાર. પછી અડધા કોરા રાખશી, અડધા રસાવાળા, આમ કંઈક ગ્રેવી બ્રેવી બનાવીને એવી રીતના મિક્સ કરી નાખશી. અને આ બાજુ ગ્રેવી માટે અત્યારે કેપ્સિકમ, મરચું ને એ બધું સુધારે છે. હાલો, બીજું શું નાખવાનું ગ્રેવીમાં?
ડુંગળી છે.
હા, પછી?
ધાણા ભાજી.
પછી પૂરું? ઓકે.
આદુ, લસણ, લસણ ત્યાં પડ્યું લઈ.
બે ત્રણ વસ્તુ હજી બીજી નાખી દઈએ એટલે ગ્રેવી કરી નાખશે અને અમુક અમુક એમના ડાયરેક્ટ કોરા નાખશે.
લસણ લઈ તો ત્યાં વાટકો ભર્યો.
હાલો, તો આ બાજુ જો મંચુરિયમ ગરમા ગરમ તૈયાર થઈ ગયા છે અને અહીંયા ગ્રેવી થોડી ઘણી તૈયાર થઈ ગઈ, હમણાં થઈ જાય એટલે ભાઈ આમાં થોડી ઘણી ગ્રેવી વાળા પણ કરી નાખી. જો આવડી આ કામ કરે છે ને એકલી મંચુરિયમ ને તરે છે, એ જોઈને છે ને એને કામ કરતી જોઈને આના હે ને આંખમાં આહુણ આવી ગયા. જો બિચારી આમ કામ કરાવે ને તો જોઈને આહુણ આવી ગયા ખુશીના. કા
નીચે બતાવી, આ નીચે બતાવી.
હો શું નીચે? આ ગ્રેવી તો ગ્રેવી છે એ તો કહું. હાલો, મંચુરિયમ ચાખી જોઈ કેવા થયા છે. જોઈ લે, આ મોટા કર, મોટા ભજીયા જેવડા કરી તો કેમ રહે?
એવડા મોટા મોટા.
કરાઈ લે એમાં હું. હાલો, તો આ તો હવે કોરા તો તૈયાર થઈ ગયા, હવે ગ્રેવીની તૈયારી કરે. જો ગ્રેવીમાં અત્યારે હવે બધું સુધારેલું એ બધું આમાં નાખી દીધું તેલમાં. હાલો, હવે નાખી દો.
લસણ, પછી આ ટમેટા, ઓલા આદુ મરચાંની પેસ્ટ.
તો પહેલા પહેલા મસાલા નાખ્યું, પછી આદુ મરચાં નાખ્યા.
હવે સેજ સેજ લાલ થઈ જાય ને
હવે ડુંગળી, કેપ્સિકમ, મરચું, ધાણા ભાજી. હાલો, નાખ દઈએ કઈ રે. કેપ્સિકમ, મરચું અને ધાણા ભાજી.
ઓલા બાકી નહીં નાખવો પડે. રેડ ઓલા
ઓકે, આમાં નાખી દઈએ હવે red chilli sauce.
red chilli sauce,
હવે નાખવાનો સોયા સોસ.
સોયા sauce નાખ.
નાખી દીધો સોયા સોસ. અને આ હું?
તીખાની.
ઓકે, તીખાની ભૂકી. બસ લે, બસ લે. નાખી દીધી તીખાની ભૂકી અને હવે નાખી દેવાના અહીંયા મંચુરિયન.
ટમેટાની હજી વાર છે.
હા ભાઈ, આ રેડ ચીલી સોસ એ ટમેટાનો સોસ જ હોય. હાલો, હવે આ નાખી દીધો ટમેટાનો સોસ અને હલાવી નાખો એટલે થઈ ગઈ ગ્રેવી તૈયાર.
એવી હજી વાર લાગે.
હા, તૈયાર જ થઈ ગઈ, શું વાર લાગે?
ચડવા દેવી પડે, કાચું લાગે પછી ભાવે નહીં.
હાલો, જો થોડું ઘણું હલાવીને પછી નાખી દીધું હવે પાણી, એટલે થઈ ગઈ ગ્રેવી તૈયાર. હાલો, જો હવે ગ્રેવીમાં નાખી દીધા બધા મંચુરિયમ અને થઈ ગઈ હવે મંચુરિયમ તૈયાર ગ્રેવીવાળા. અને અહીંયા રાખ્યા થોડા ઘણા કોરા.
ચાલુ જ છે.
નાખવું હજી?
હાલો, તો ફાઇનલી બધા મંચુરિયમ તૈયાર. આ કોરા મંચુરિયમ, આ ગ્રેવીવાળા અને અહીંયા પૂરી આવી ગઈ. હારી રે પૂરી હું કામ લીધી કઈ ખબર નહીં. હાલો ભાઈ, જમી લઈ. જો પૂરી અને મંચુરિયમનું કોમ્બિનેશન કરીને અલગ બનાવી છે. પૂરીની અંદર મંચુરિયમ ભરીને આ ખાવાનું હોય. લે, હા, મજા આવશે. ઓ ટ્રાય કરી કેવું કાવે. હાલો, તો મંચુરિયમ ખાધા અને નવી પ્લેટ આજે ચાખી મંચુરિયમ પૂરી. પાણીપુરી જ ખાતા હે, પૂરીમાં મંચુરિયમ નાખીને પણ ખાઈ લીધા. તો ભાઈ, આ સાથે આજનો વ્લોગ આ પૂરો કરીશ. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.